ભારત માતા કે જય, જવાન. નમસ્તે મિત્રો, ભલે આવી જાઓ. અમારા આજે વિસાવદર તાલુકાના તમામ ગામના બહેનો આજે તારીખ અગિયાર સપ્ટેમ્બર બે હજાર પચીસ ના રોજ ગુજરાતની વિધાનસભા જોવા માટે, અહીં બેજો, વાત નહીં, વિધાનસભા જોવા માટે આવ્યા છે. ગામડાના દૂર છેવાડાના ગામડામાં રહીને ખેતી મજૂરી કરતા સામાન્ય નાના પરિવારના બહેનોને અવડી વિશાળ સરકાર, અવડી મોટી સત્તા, અવડું મોટું ભવન ક્યારે જોવા મળે? ગઈકાલે વિધાનસભાનું સત્ર પૂરું થયું. ત્રણ દિવસ સુધી સત્ર ચાલ્યું. એમાં મહિલાઓને લઈને, મજૂરોને લઈને, કોઓપરેટિવ સેક્ટરને લઈને, ગેરકાયદેસર બાંધકામને લઈને અનેક કાયદાઓ બન્યા. તો બહેનો આજે અમારા આવ્યા છે અહીંયા. ગઈકાલે સત્ર પૂરું થયું, આજે અમારા બધા વિસાવદરના તમામ ગામના બહેનો આવ્યા છે. એમણે વિધાનસભાનું ભવન જોયું, એમણે આ બધા સચિવાલયના મકાનો જોયા, અહીંયા મુખ્યમંત્રી શ્રી બેઠે છે, એમનું અહીંયા જે કાર્યાલય છે એ જોયું. એમણે બધું સમજવાની કોશિશ કરી કે વિધાનસભા શું છે, સચિવાલય શું છે, કાયદા કેવી રીતે બને, કાયદો પસાર કેવી રીતે થાય, કાયદામાં સુધારો કેવી રીતે આવે, અધ્યક્ષ કેવી રીતે કામ કરે, ધારાસભ્યો કેવી રીતે બોલવાનું, ક્યાં પ્રશ્ન કરવાનો, કયો મંત્રી, બધી બાબતોની જાણકારી મેળવવાની કોશિશ અમારી બહેનોએ કરી. વિધાનસભા ભવનના પોડિયમમાં કયા કયા મહાપુરુષોના ફોટા લાગ્યા છે, એ મહાપુરુષો કોણ છે એની માહિતી મેળવી. તમે જેને મત આપો ને એ માણસ ધારાસભ્ય બને એ ક્યાં પહોંચે છે એ અહીં આવીને રૂબરૂ નજરે જોયું. નહીતર ઘણી વાર એવું થાય બેન, અહીંથી બટન દાબીએ, મત ને માણસ ક્યાં વયો જાય છે એ જ ખબર રહેતી નથી. બરાબર? ક્યાં? ના ના, એટલે એટલે બેનો આજે જોયું કે અમે જે બટન અમારા ગામની સ્કૂલે જઈને દબાવીએ છીએ એ મત ક્યાં જાય છે, એ માણસ ક્યાં જાય છે, એ અહીંયા બેસીને બેનુએ જોયું. હરખ તો બધા બેનુના મોઢા પર દેખાય જ છે, આમ તો હરખમાં તો લાગો જ છો બધા. તો આજે બેનું અમારા આવ્યા, એને વિધાનસભા જોઈ જીવનમાં પહેલી વાર. ઘણા તો પહેલી વાર જોયું છે ને આમ તો, કે આમાં હું પહેલી વાર છું. તમે મને મત આપ્યો તો મારો વારો આવી ગયો.